ગરમીએ ફરી એકવાર તેજ રફતાર પકડી છે, ત્યારે rajkot શહેર જિલ્લામાં આગામી 2 દિવસ રેડ એલર્ટની આગાહી કરવામાં આવી છે. શાળાઓના ગ્રાઉન્ડમાં શેડ બાંધવા તેમજ બાળકોને ORS અને પાણીની પૂરતી વ્યવસ્થા રાખવા શાળા સંચાલકોને અપીલ કરવામાં આવી છે. બપોરે 12થી 3 વાગ્યા સુધી જરૂર સિવાય ઘરની બહાર ન નીકળવા લોકોને વિનંતી કરવામાં આવી છે. આગામી 2 દિવસ કચ્છ અને રાજકોટમાં હીટવેવની ચેતવણી છે. 2 દિવસ પછી કચ્છ, બનાસકાંઠા, rajkot, અમરેલી, ભાવનગરમાં યલો એલર્ટ પણ જાહેર કરવામાં આવ્યું છે. ગરમી અંગે હવામાન વિભાગે આગાહી કરી છે. આગામી 2 દિવસ કચ્છ અને રાજકોટમાં હીટવેવની ચેતવણી છે. ahmdabadમાં બપોરે 3 વાગ્યાની આસપાસ 40 ડિગ્રીની નજીક તાપમાન જોવા મળ્યું. આગાહી પ્રમાણે સૌરાષ્ટ્રમાં 43 ડિગ્રીને પાર પહોંચવાની શક્યતાઓ પણ છે. હજુ 2 દિવસ આકરી ગરમીથી રાહતની કોઈ જ શક્યતા નથી. ahmdabad, surat, rajkot, Kutch, Morbi, Surendranagar, Gandhinagar અને જૂનાગઢ સહિત પોરબંદરમાં ગરમીનું રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. રાજ્યમાં હીટવેવની હવામાન વિભાગે આગાહી પણ કરી છે. ત્યારે હીટવેવને કારણે શું અસર થાય છે તે પણ જાણીએ. હીટવેવમાં ઉચ્ચ તાપમાન, લાંબા સમય સુધી સૂર્યપ્રકાશના સંપર્કમાં રહેલા અથવા ભારે કામ કરતા લોકોમાં ગરમીની બીમારીના લક્ષણોની શક્યતા જોવા મળતી હોય છે. જેમાં નબળા લોકો સહિત બાળકો, વૃદ્ધો, ક્રોનિક રોગ ધરાવતા લોકોમાં આરોગ્યની ચિંતા પણ રહે છે. હીટવેવથી બચવા માટે ગરમીના સંપર્કમાં આવવાનું ટાળો. તરસ ન લાગી હોય તો પણ પૂરતું પાણી પીવો. પોતાને હાઇડ્રેટેડ રાખવા માટે ORS, lassi, ચોખાનું પાણી, લીંબુ પાણી, છાશ વગેરે જેવા ઘરે બનાવેલા પીણાનો ઉપયોગ કરવો જોઈએ.
ઉનાળો અત્યારે ચાલુ થઈ રહ્યો છે, આપને ખ્યાલ છે. rajkot જિલ્લામાં પણ અસહ્ય ઉકળાટની સાથે 2 દિવસથી અત્યારે ગરમીની સિઝન વધારે થવા માંડી છે. એ હિસાબે આઈડીએસપી આપણી બ્રાન્ચ છે, જેમાં આપણે હીટવેવ રિલેટેડ ઇલનેસના કારણે કોઈને પણ કોઈ વસ્તુ થાય નહીં, એના લક્ષણો જો જણાય, ખૂબ શરીરનું ટેમ્પરેચર વધી જાય, ગભરામણ થાય, ચક્કર આવે, બેચેની અનુભવાય, એવું બધું થાય તો નજીકના પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં ખાસ કરીને જઈને એ લોકો પોતાની સારવાર કરાવે. હીટ સ્ટ્રોક જેવું લાગે તો તાત્કાલિક 108ને બોલાવીને એની સારવાર માટે ત્યાં લઈ જવાય, એ ખાસ છે. સ્કૂલની અંદર અમે લોકોએ જે છે એક પરિપત્ર કર્યો છે ડિસ્ટ્રિક્ટ પ્રાઇમરી એજ્યુકેશન ઓફિસર અને મારી બંનેની સહીથી કે ભાઈ સ્કૂલમાં જે છે એ થોડુંક શેડિંગ, જો કદાચ બાળકો રમતા હોય બપોરના ભાગમાં તો એ લોકો શેડિંગ જો કરી રાખે સ્કૂલમાં, આપણે જે ગ્રીન ક્લોથ હોય એનાથી, તો એને સારું રહે થોડું. પીવાના પાણીમાં જે ઠંડુ પાણી છે એ થોડુંક અવેલેબલ હોય. ORS corner બનાવી દે સ્કૂલોમાં બી, એ કદાચ કોઈને ડિહાઇડ્રેશનના લક્ષણો જણાય તો તરત જ ORS corner જે હોય ત્યાં જઈને બાળકને આપણે એ પાણી પીવડાવી શકીએ, જેનાથી ડિહાઇડ્રેશન ન થાય.
સાથે સાથે આપણે જે ઇન્ડસ્ટ્રીયલ એરિયા વધારે છે અહીંયા, તો ઇન્ડસ્ટ્રીયલ એરિયાની અંદર પણ આપણે એક સૂચના આપેલી છે કે ત્યાં જે મોટા મોટા કુલિંગ ફેન હોય છે એ એક લગાવવાના છે. સાથે સાથે શેડ એક લગાવે કે જ્યાં જ્યાં હીટ પ્રોડ્યુસ વધારે થતી હોય જે ઇન્ડસ્ટ્રીમાં, ત્યાં પીવાનું જે ઠંડુ પાણી છે અને ત્યાં પણ ORS corner રાખે કે કદાચ કોઈને ડિહાઇડ્રેશન વધારે થયું હોય તો એ પણ આપણે કરી શકીએ. એક ડિસ્ટ્રિક્ટ લેવલનું એક્શન પ્લાન હીટ વેવનું બનાવેલું છે, જેની અંદર રેવન્યુ ડિપાર્ટમેન્ટના બધાના ફોન નંબર છે, આપણા તાલુકા હેલ્થ ઓફિસરના બધા ફોન નંબર છે, રેપિડ રિસ્પોન્સ ટીમ જે છે દરેક તાલુકામાં બનાવી છે અને ડિસ્ટ્રિક્ટ લેવલની બનાવી છે એ બધાના છે. 108ની જે ડિટેલ છે એ પણ છે. એની સાથે સાથે આપણા જે આશા બહેનો છે એ ઇન્ફોર્મર તરીકે કામ કરશે દરેક જગ્યાએ, કે હજારની વસ્તી એક આશા હોય છે તો આશાઓનું સેટકોમ દ્વારા આપણે એ લોકોને જાણ કરી છે કે ભાઈ, લૂ લાગવાના લક્ષણો અને બધું શું છે. સબ સેન્ટરની ઉપર ડિસ્પ્લે કરવામાં આવ્યા છે કે લૂના લક્ષણો શું છે અને એનાથી કઈ રીતે બચી શકાય. તો આપણી જે આઈસી જેટલી વધારે હશે એટલું આપણે લોકો સુધી પહોંચી શકીશું અને લોકોને જો સનસ્ટ્રોકથી બચાવી શકીશું.